વાત હવે ખરી પરીક્ષાની. અમદાવાદ હોય કે સુરત કે રાજકોટ, દરેક જગ્યાએ વિદ્યાર્થીઓ સહિત વાલીઓને ખાવા પડી રહ્યા છે ધરમધક્કા, એ પણ આવક અને જાતિના દાખલા માટે. વહેલી સવારથી વાલીઓ સહિત વિદ્યાર્થીઓ લાંબી કતારોમાં ઊભું રહેવું પડે છે. સતત લાગતી લાંબી લાઈનો અને મંદ ગતિથી ચાલતા તંત્રના કામના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે વાલીઓ અને વિદ્યાર્થીઓ. અમદાવાદમાં પણ ઝડપથી કામગીરી ન થતા અનેક વિદ્યાર્થીઓને હજી સુધી સ્કોલરશીપ નથી મળી. બીજી તરફ સુરતમાં પણ પરોઢિયેથી ટોકન લેવા માટે લાઇનમાં લાગેલા વાલીઓ અને વિદ્યાર્થીઓ જોવા મળ્યા. કેટલાક લોકો પોતાની રોજગારી છોડી પોતાના સંતાનો માટે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તંત્રની આ મંદ કામગીરીના કારણે કેટલાય વાલીઓને દિવસભર હેરાન થવાનો વારો આવ્યો છે. ત્રણેય દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે. એક તરફ અમદાવાદ, રાજકોટમાં પણ આવી જ સ્થિતિનો સામનો કરતા જોવા મળ્યા છે વાલીઓ અને વિદ્યાર્થીઓ. નોન ક્રિમિલિયર સર્ટી અને આવકના દાખલા માટે સવારથી લાંબી લાઈનો લાગેલી છે. છેલ્લા 2-3 દિવસથી અમદાવાદ, રાજકોટ, સુરતમાં સ્કૂલ કોલેજના એડમિશન માટે દાખલાની જરૂરિયાત ઊભી થતા ધરમ ધક્કા ખાવાનો વારો આવ્યો છે વાલીઓને. ત્રણેય દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો જે અમદાવાદમાં એક તરફ લાંબી લાઈન લાગી છે, ટોકન સિસ્ટમ છે, તરફ દાખલાના ટોકન લેવા માટે પણ જે લાઈન લાગેલી છે. સુરતમાં પણ આ જ પ્રમાણેના દ્રશ્યો છે અને રાજકોટમાં પણ 2 દિવસથી વાલીઓ અને વિદ્યાર્થીઓ સવારથી ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. વડોદરાના નાગરિકો માટે સારા સમાચાર છે. વડોદરા જનસેવા કેન્દ્રનો સમય લંબાવાયો છે. સવારે 9થી સાંજે 6 સુધી જનસેવા કેન્દ્ર ખુલ્લા રહેશે. જનસેવા કેન્દ્રો પર 2 નાયબ મામલતદાર ફરજ બજાવશે. લોકોની ભીડ અને હીટવેવની આગાહીના પગલે કલેક્ટર દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આવકના દાખલા, નોન ક્રિમિલેયર સર્ટી મળી રહેશે. અન્ય દાખલાઓ પણ સરળતાથી મળી રહેશે. વડોદરાના નાગરિકો માટે આ સારા સમાચાર છે, કારણ કે વિદ્યાર્થીઓ અને વાલીઓને ધક્કા ખાવા પડે છે, ગરમી પણ એવી છે, તેથી કલેક્ટર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સવારે 9થી સાંજે 6 સુધી કેન્દ્ર ખુલ્લા રહેશે. જનસેવા કેન્દ્ર પર 2 નાયબ મામલતદાર ફરજ બજાવશે. ભારે ભીડ અને હીટવેવ ગરમીના કારણે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. વડોદરાના જનસેવા કેન્દ્રનો સમય લંબાવવામાં આવ્યો છે. વાત હવે લગ્ન નોંધણીના કૌભાંડની.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની બલાદરા ગ્રામ પંચાયત પાંચ ગુજરાત અને હાલ જો વાત કરવામાં આવે ગુજરાત સહિત આસપાસના અનેક રાજ્યોમાં ચર્ચાસ્પદ બની છે અને આ પંચાયતમાં ગ્રામ્યજનો કરતા અન્ય શહેર અને રાજ્યના લોકોના આંટાફેરા ખૂબ વધારે હોય છે, જેનું કારણ જાણી તમે પણ ચોંકી ઉઠશો. પરિવારના ડરથી ભાગી પ્રેમ લગ્ન કરનાર પ્રેમી પંખીડાઓ માટે આ બલાદરા ગ્રામ પંચાયત ફેવરેટ ડેસ્ટિનેશન છે, કેમ કે અહીં આવો એટલે લગ્ન 100% પાક્કા પાયે થઈ જવાના તેવું માનીએ અનેક લોકો આવ્યા અને લગ્ન પણ કરી ગયા. એ પણ એક બે નહીં પરંતુ 500 જેટલી બોગસ નોંધણી સામે આવી છે. નવેમ્બર માસમાં તો એક જ મહિનામાં 100 જેટલા લગ્ન નોંધણી કરાયાનું પણ સામે આવ્યું છે. તત્કાલીન તલાટી પીએમ પરમાર દ્વારા કરવામાં આવેલી લગ્ન નોંધણી પ્રક્રિયા ધારાધોરણોને નેવે મૂકી 500 નોંધણી કરાવી હોવાનું સામે આવતા તલાટીને બરતરફ કરી દેવામાં આવ્યો છે. આ બાબત અંગે સ્થાનિકો દ્વારા તેમજ લગ્ન નોંધણી સર્ટિફિકેટના આધારે કેટલાક વાલીઓ દ્વારા શહેરા ટીડીઓને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ટીડીઓએ તપાસ કરતા જાણવા મળ્યું કે આ ખોટા આધાર પુરાવાના આધારે આ બોગસ નોંધણી કરાવાઈ હતી. ઘટસ્ફોટ તો ત્યારે થયો કે જ્યારે આ લગ્ન નોંધણીના માત્ર 70% જ રેકોર્ડ મળી આવ્યા છે. બાકીના અન્ય ડેટામાં અન્ય મોટા મોટા ખુલાસા થઈ શકે છે. હવે લગ્ન માત્ર ગુજરાતના જ લોકો નહીં, અન્ય રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના લોકો લગ્ન માટે આવી રહ્યા છે. જે યુવક યુવતીઓએ પોતાના પરિવારને છોડી ભાગી અને લગ્ન કર્યા છે, આ બલાદરા ગ્રામ પંચાયતમાં નોંધણી તેઓએ કરાવી હતી. તેવા અનેક વાલીઓએ શહેરા તાલુકા પંચાયત ખાતે લેખિતમાં અનેક રજૂઆત કરતા આ સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ હતી. એનાથી પણ મોટી વાત તો એ છે કે સ્થાનિકો કહી રહ્યા છે કે આ મંદિરે આવું કંઈ જ થતું નથી, અમે દિવસમાં 4 વખત મંદિરે આવીએ છીએ, આ મંદિરને અને ગામને બદનામ કરી રહ્યા છે. તો વાલીઓ પણ કહી રહ્યા છે કે આ મામલે તટસ્થ તપાસ થવી જોઈએ. ત્યારે હવે News18 Gujarati સવાલ પૂછી રહ્યું છે કે આખરે આવું કેમ થઈ રહ્યું છે, કેમ કોઈ તપાસ નથી કરવામાં આવી રહી અને તલાટીને આવો કોણે અધિકાર આપ્યો છે? આ મોટો સવાલ થઈ રહ્યો છે.
બદરાલા ગ્રામ પંચાયતની અંદર કમસે કમ 500થી વધુ લગ્ન નોંધણી સાબિત જોવા મળેલી છે અને એની અંદર જે ટીસીએમ હતા પીએમ પરમાર, એમના સમયગાળામાં આ બધી ખોટી લગ્ન નોંધણીઓ થયેલી હોય એવું સાબિત થતું હતું. તો એ અંદર એમને કમસે કમ નવેમ્બર માસની અંદર 100થી વધુ લગ્ન નોંધણી થયેલી હતી અને ગામના અમુક જે અરજદારો હતા, જેમના લગ્ન થયેલા, એમના માતા પિતાઓ દ્વારા અરજી કરતા એ બધું સાબિત થતું જાણવા મળેલું. તેના આધારે તપાસ કરતા એ સાબિત થયેલું હતું અને વિવિધ અલગ અલગ જગ્યાએથી રજૂઆતો આવતા એ તપાસણી કરતા સાબિત થયેલું હતું. 500થી વધુ લગ્ન નોંધણીઓ થયેલ છે.
પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું અને ડાયરેક્ટ બીજા ગામોની અંદરથી મોર ડુંગરાથી આપણે કાકણપુર આ તે હટપટ લગભગ કમસે કમ અને 500 જેવી નોંધણી કરેલ છે. એ બાબત અમે પછી અમને ખબર પડવાથી અમે તીડો સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ભદ્રા ગામની અંદર મહાદેવ મંદિરનું નામ પાડીને આ તલાટી સાહેબ લગ્ન નોંધણી ખોટી લગ્ન નોંધણી કરે છે, તે બદલ આ પ્રવીણભાઈ તલાટીની બદલી કરાવવી વિનંતી છે, એવી અમે ટીડી સાહેબને રજૂઆત કરેલી.
ટોકા ગામની ભાણેજ અને ટાકાટુકા ગામનો છોકરો એને બગાડીને આવી રીતના કોર્ટ મેરેજ કરેલા. હવે એને શોધખોધ કરીને એને અમે ઈડર પોલીસ સ્ટેશનમાં એ લોકોએ હાજર કરી અને છોકરીને એની મમ્મીએ પૂછ્યું કે ભાઈ, તું કેવી રીતના ત્યાં પહોંચી? તો છોકરીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું કે હું ભદ્રાલા શહેરા તાલુકામાં કેવી રીતના મને ખબર જ નથી, હું ત્યાં ગઈ જ નથી એમ કે છે. એટલે ટોટલી આ જે લગ્ન છે બોગસ થયેલા છે.
મારા ગામ ભદ્રાલા છે અને તલાવને પારે એક મહાદેવ કરીને મંદિર છે, ત્યાં આગળ કહે છે કે લગ્ન થાય છે એમ વર્ષમાં 2, 3, 4 એમ લગ્ન થાય છે, પણ અહીંયા આવું થતું નથી ક્યારે. અને અમે દિવસના 3-4 વાર મંદિરે આવીએ જ છીએ, પણ અમે અહીંયા આવું કોઈ દિવસ અમને જોવા મળી નથી અને અમે અહીંયા ફરતા જ રહીએ છીએ. બધી વાતો ખોટી કરે છે અને અફવા ઉડાડે છે બધા.
તો મહીસાગરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. કાસવાડા ગામમાંથી ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો છે. હેમંત ચૌધરી નામનો બોગસ ડોક્ટર ઝડપાયો છે. છેલ્લા એક વર્ષમાં 5 જેટલા બોગસ ડોક્ટર ઝડપાયા છે. સ્થાનિક તંત્ર નિંદ્રામાં અને એસઓજીએ ઝડપી લીધો છે આ ડોક્ટરને. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર. હવે સવાલ એ છે કે આમ ક્યાં સુધી લોકોના આરોગ્ય સાથે રમત થતી રહેશે? બોગસ તબીબો પર આરોગ્ય વિભાગ ક્યારે કાર્યવાહી કરશે? શું આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં છે? કારણ કે આ પ્રમાણેની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. આરોગ્ય વિભાગ ક્યારે હવે કાર્યવાહી કરશે તે એક મોટો સવાલ છે. આરોગ્ય સાથે થતી રમતમાં આખરે હવે કોણ જવાબદાર છે? કાયદાનો પણ ડર ન હોય તેવું લાગી રહ્યું છે. કાયદો કડક નથી અને આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ડમી ડોક્ટર પકડાવાનો સિલસિલો યથાવત છે. News18 Gujarati પણ આ તમામ સવાલ પૂછી રહ્યું છે કે પોલીસ ક્યારે હવે કાર્યવાહી કરશે? શું આવા ડોક્ટરોને, આવા લોકોને કાયદાનો કોઈ ડર જ નથી? શું નથી કોઈ પણ તપાસ કરવામાં આવતી? સંતાનોની પરીક્ષા બાદ હવે વાલીઓની પરીક્ષા છે. સુરતમાં આવક જાતિના દાખલા માટે સવારથી કતાર લાગેલી છે. ન્યૂઝ 18ના રિયાલિટી ચેકમાં લોકોએ સમસ્યા જણાવી. ઓનલાઈન સિસ્ટમ છતાં કામ ધીમું હોવાનો આક્ષેપ કર્યો. ઝેરોક્સ માટે બે ગણા રૂપિયા વસૂલતા હોવાનો પણ આક્ષેપ કરાયો. રૂપિયા અને સમય બગડે છે તેવું વાલીઓનું કહેવું છે.
તો સુરતથી મારી સાથે સંવાદદાતા કીર્તેશ જોડાઈ ચૂક્યા છે, જેમની પાસેથી વિગતો જાણીશું. કીર્તેશ, સુરતમાં હાલ કેવા દ્રશ્યો છે, વાલીઓનું શું કહેવું છે? કારણ કે આજે પણ તેવું જ છે કે સવારથી લાઈનમાં ઉભા છે વાલીઓ અને વિદ્યાર્થીઓ.
બિલકુલ, ધોરણ 10 અને 12ની પરીક્ષા પૂર્ણ થતાની સાથે, પરિણામ આવતાની સાથે જ બાળકો સાથે વાલીઓ લાગી જાય છે લાઇનમાં, કારણ કે તેમને જાતિનો દાખલો, આવકનો દાખલો અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જોઈતું હોય છે. આ સમસ્યા જોઈને સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ રાજ્ય સરકારને પત્ર લખ્યો. પત્ર લખતાની સાથે ચોક્કસપણે પાણીની વ્યવસ્થા થઈ છે, મંડપની વ્યવસ્થા થઈ છે, પણ
લોકોની સમસ્યા જ્યાં છે ત્યાંની ત્યાં જ છે. લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, લોકોનું શું કહેવું છે, કારણ કે સમસ્યા માત્ર ગરમીની નથી, ગરમીમાં પાણીની નથી, પણ જે દર વર્ષે સર્ટિફિકેટોની છે તેને લઈને લોકો હેરાન થઈ રહ્યા છે. સર્ટિફિકેટો શું જરૂરી છે, કેમ ઓનલાઈન સિસ્ટમ હોવા છતાં પણ સર્ટિફિકેટ નથી મળતા? આપણી જોડે ઘણા બધા છે કાકા ઊભા છે, આપણે સીધા વાત કરીએ. કાકા, લાઈનમાં ઊભા છો સવારથી, આ પહેલાં આપનું નામ, શું કામ સર્ટિફિકેટ લેવા આવ્યા છે અને સર્ટિફિકેટથી ફાયદો શું?
આયુષ્માન કાર્ડના દાખલા માટે લેવા આવ્યો છું અને સવારે 8 વાગ્યાનો ઊભો છું અહીંયા લાઇનમાં, અને એના પછી બી ટોકન લીધા પછી બી 10, 10:30 વાગ્યા સુધી સાહેબની હજી હાજરી આવતી નથી. ગઈકાલે આવી રીતના ધક્કો ખાઈને ગયેલો છું તો જાણવા મળ્યું કે ટોકન આપે પછી તમારો નંબર આવે.
તમામ સિસ્ટમ ઓનલાઈન છે,
એનો કોઈ ઉપયોગ થતો જ નથી અને એનો જે ઉપયોગ અમુક સમજણ લેવા માટે બી છે ને દલાલો પૈસા પડાવે છે.
કેટલી હેરાનગતિ છે?
ખૂબ જ હેરાનગતિ છે અને એ કામમાં કંઈ આવતું નથી. આ કંઈ જેટલું બી આ વિષય જે માંગણી કરી રહ્યા છે દાખલાની આ બધી, એ પાછળ કોઈ પણ વિષયમાં કશે બી કામ લાગતો નથી.
બિલકુલ, વિદ્યાર્થીઓ છે, આપ સર્ટિફિકેટ લેવા આવ્યા છો, કયું સર્ટિફિકેટ લેવા આવ્યા છે અને એનો ઉપયોગ શું,
નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ લેવા આવ્યો છું. એમાં ઓબીસીમાં આપણે અપ્લાય કરવું હોય કે ઓબીસી કેટેગરીમાં આપણે આવવું હોય તો નોન ક્રિમિનલ ફરજિયાત જોવે. તેની માટે આપણે આપણું યુનિવર્સિટીમાં આપણે ફોર્મ ભરવું પડે, એની માટે નોન ક્રિમિનલ સર્ટીની જરૂરી, એ રિક્વાયરમેન્ટ માંગે છે એટલા માટે આપણે સર્ટી લેવા આવ્યા છે.
ફાયદો શું નથી?
ફાયદામાં તો આપણે ઓબીસી કેટેગરીમાં અપ્લાય કરવું હોય તો નોન ક્રિમિનલ ફરજિયાત જોવે. એમાં બહુ મિનિમમ સીટનો ફરક પડે છે જનરલથી ને ઓબીસીમાં, કોઈ મેજર ડિફરન્સ કાંઈ છે નહીં.
બિલકુલ, એક કાકા છે. કાકા, તમે કોના સર્ટિફિકેટ માટે આવ્યા છે? આપનું નામ પહેલા.
મારું નામ રાજુભાઈ છે અને છોકરીને ભણવા માટે કોલેજમાં એડમિશન લેવા માટે પહેલાં આવકનો દાખલો, તે પછી નોન ક્રિમિનલ કરાવવો પડે, પછી એની માટે સ્કોલરશીપ લેવી હોય ને તો એની માટે હું અપ્લાય કરવા આવ્યો છું.
સર્ટિફિકેટ પછી સ્કોલરશીપ મળશે એવું નક્કી?
હવે સ્કોલરશીપ સરકાર આપે છે, નથી આપતા એમની, પણ બહુ એની પાછળ બહુ ધોળા કરવા પડે છે.
કેટલી હેરાનગતિ, ફોર્મ આનું ઓનલાઈન ફોર્મ મળે છે તે છતાં કેમ લાઈનમાં ઊભા છે?
લાઇનમાં ઓનલાઈનમાં જાય તો ઓનલાઈનવાળા બહુ પૈસા લે છે. ઓનલાઈનમાં આપણે ભરવું હોય તોય તે 300-400 રૂપિયા તો ત્યાં 500 રૂપિયા ત્યાં લે છે. તો પછી હું કહું આપણે ફ્રીમાં થતું હોય તો અહીંયા કરીએ, તો અહીંયા એ બહુ થોડીક વધારે હેરાનગતિ રહે. લાઇનમાં
અહીંયા 5 રૂપિયાના ફોર્મના કેટલા લેવામાં આવે છે?
5 રૂપિયાના ફોર્મના લેવામાં આવે છે 20 ને 25 ને 30 ને.
બિલકુલ જોઈ શકાય છે મહિલાઓ પછી છે. બેન, આપ કોનું સર્ટિફિકેટ લેવા આવ્યા છો?
મારા છોકરીનું.
શાનું સર્ટિફિકેટ?
લેની હતી કે તું.
બેટા, શાનું સર્ટિફિકેટ?
EWS.
EWS.
હા.
ઓનલાઈન ફોર્મ ભરાય છે?
હા, ભરાય છે, પણ અહીંયા આવવું જ પડે છે ફોટો પડાવવા માટે.
બિલકુલ, ડિજિટલ ઇન્ડિયાની જ્યારે વાત કરવામાં આવે છે, તમામ સિસ્ટમો ઓનલાઈન થાય છે, ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે લોકો સવારે 5 વાગે, 4 વાગે, 6 વાગે, 7 વાગે આવીને ઊભા છે. ઓફિસ ખુલે છે 10 વાગે, એટલે કે લોકો સર્ટિફિકેટો માટે આવે છે. આવકનો દાખલો હોય, જાતિનો દાખલો હોય કે પછી નોન ક્રિમિનલ લીધા પછી કેટલો ફાયદો તે તો મોટો સવાલ છે. પણ ઓનલાઈન ફોર્મ ભરવાના બી 400થી 500 રૂપિયા એજન્ટ લેતા હોય છે. એટલે કે ઓનલાઈન ફોર્મ ભરો કે જાતે આવીને લો, બધી જ જગ્યાએ હેરાનગતિ છે.
બિલકુલ
5 રૂપિયાના ફોર્મના 50 રૂપિયા લેવામાં આવે છે, 40 રૂપિયા લેવામાં આવે છે, 100થી 150 રૂપિયાની ઝેરોક્સ કરવામાં આવે છે, એફિડેટના પૈસા ડબલ લેવામાં આવે છે. એટલે કે તમામ પ્રકારની હેરાનગતિ વચ્ચે લોકો સર્ટિફિકેટ જરૂરી હોય છે, તમામ સરકારી યોજનામાં માંગવામાં આવે છે, જેને લઈને લોકો સવારથી લાઈનોમાં ઉભેલા જોવા મળી રહ્યા છે.
જી, બિલકુલ કીર્તેશ, આભાર માહિતી બદલ.